Hello friends, welcome to Current with Kishan Sir. આજે આપણે એક મોસ્ટ આઈએમપી કરંટ ટોપિક જોઈશું, એ છે ગુજરાતના પદ અધિકારીઓ સાથે સાથે ગુજરાતનું મંત્રીમંડળ 2024. એટલે કે આજના લેક્ચરમાં આપણા ગુજરાત સરકારની અંદર જે પણ મહત્વપૂર્ણ પદ છે એ પદ ઉપર કોણ બેઠેલું છે, સાથે સાથે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે આપણા મુખ્યમંત્રીશ્રીની હેલ્પ કરવા માટે ગુજરાત વિધાનસભાની અંદર જે કેબિનેટ મિનિસ્ટ્રી બનાવવામાં આવી છે, કેબિનેટ મંત્રીઓ બનાવવામાં આવ્યા છે, તો એ કેબિનેટ મંત્રીઓની પણ વાત કરીશું. કયું મંત્રાલય કયા મંત્રી પાસે છે એની પણ આજના લેક્ચરમાં વાત કરીશું. એટલે કે બે ટોપિક આપણે એક જ લેક્ચરની અંદર કવર કરીશું. આની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની અંદર અપલોડ કરી દેવામાં આવી છે, તો ત્યાંથી તમે આ પીડીએફ કલેક્ટ કરી શકો છો. અહીંયા હું જે પણ કરંટ અફેર્સના લેક્ચર લઉં છું, આ બધી જ પીડીએફ આપણી એપ્લિકેશનની અંદર ફ્રી સ્ટડી મટીરિયલમાં અપલોડ કરી દીધી છે, તો ત્યાંથી તમે ઇઝીલી કલેક્ટ કરી શકો છો, ડાઉનલોડ કરી શકો છો. બીજી વસ્તુ કે આ આપણી નવી યુટ્યુબ ચેનલ છે Current With Kishan Sir, જેના ઉપર current affairs, monthly current affairs અને કરંટ ટોપિકના વિડીયો આવે છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એ પણ દબાવી દેજો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું તો એની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો શરૂઆત કરીએ છીએ ગુજરાતના પદ અધિકારીઓ અને મંત્રીમંડળ 2024. સૌથી પહેલું જ પદ આવે છે આપણા મુખ્યમંત્રીશ્રીનું. તો ગુજરાતના 17મા નંબરના મુખ્યમંત્રી કોણ છે? તો ભૂપેન્દ્રભાઈ પટેલ છે. કયા નંબરના છે એ પણ આપણે યાદ રાખીશું. કયા નંબરના છે? 17મા નંબરના મુખ્યમંત્રી છે. સાથે સાથે મેં પ્રથમ મુખ્યમંત્રી અને પ્રથમ મહિલા મુખ્યમંત્રી પણ નીચે લખેલા છે ઇન્ફોર્મેશન માટે. તો આપણા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો જીવરાજ મહેતા હતા, બધાને ખબર હોવી જોઈએ. સાથે સાથે ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ બન્યા હતા? તો આનંદીબેન પટેલ બન્યા હતા, જે અત્યારે યુપીના ગવર્નર છે, તો એ પણ તમને ખબર હોવી જોઈએ. એના પછી જે બીજા નંબરનું પદ આવે છે એ છે રાજ્યપાલ. આમ તો રાજ્યપાલ એ પ્રથમ પદ કહેવાય, કારણ કે કહેવાય કે સ્ટેટની અંદર જે સૌથી સર્વોચ્ચ પદ હોય તો એ કયું હોય છે? રાજ્યપાલનું હોય છે, ગવર્નરનું હોય છે. જે રીતના દેશની અંદર સૌથી સર્વોચ્ચ પદ એ આપણા પ્રેસિડેન્ટ રાષ્ટ્રપતિનું હોય છે, એ જ રીતના રાજ્યોની અંદર ગવર્નરનું હોય છે. ગવર્નર છે એમની કોઈ ચૂંટણી નથી થતી, રાષ્ટ્રપતિ દ્વારા એમને સ્ટેટની અંદર ડાયરેક્ટ ચૂંટવામાં આવે છે. અને બીજી વસ્તુ કે આમનો જે કાર્યકાળ હોય છે એ 5 વર્ષનો હોય છે નોર્મલી, પરંતુ જો રાષ્ટ્રપતિની ઈચ્છા હોય તો એ એમનો કાર્યકાળ લંબાવી પણ શકે છે. તો ગુજરાતના રાજ્યપાલ કોણ છે, ગુજરાતના ગવર્નર કોણ છે? તો બધાને ખબર જ છે, આચાર્ય દેવવ્રતજી છે. અને વિકીપીડિયા અનુસાર એ કયા ક્રમના છે? તો 19મા ક્રમના છે. ચલો, તો આચાર્ય દેવવ્રતજી 19મા નંબરના આપણા રાજ્યપાલ છે. પહેલા રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાજ જંગ હતા. અને જ્યારે પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા ગુજરાતના? તો શારદા મુખર્જી હતા, એ તમને ખબર હોવી જોઈએ. એના પછી નેક્સ્ટ આવે છે, અત્યારે ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? તો ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે શંકરભાઈ ચૌધરી, યાદ રાખીશું.
અને પ્રથમ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કોણ હતા? તો કલ્યાણજી મહેતા હતા. કોણ હતા? કલ્યાણજી મહેતા હતા. એના પછી નેક્સ્ટ આવે છે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? આ અધ્યક્ષ થઈ ગયા, ઉપાધ્યક્ષ કોણ છે? તો ઉપાધ્યક્ષ છે જેઠાભાઈ ભરવાડ. તો જ્યારે અધ્યક્ષની ગેરહાજરી હોય તો એ સમયે જેઠાભાઈ ભરવાડ છે એ અધ્યક્ષનું પદ સંભાળશે. તો ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? તો જેઠાભાઈ ભરવાડ છે. એના પછી નેક્સ્ટ આવે છે ગુજરાત વિધાનસભાના દંડનાયક, જેને દંડક પણ કહેવામાં આવે છે. તો દંડનાયક કોણ છે? તો બાલકૃષ્ણ શુક્લ છે. કોણ છે? બાલકૃષ્ણ શુક્લ છે. આ પણ એક સરસ મજાનું પદ હોય છે. હવે દંડનાયક અથવા તો દંડકનું કામ શું હોય છે એ પણ હું તમને કહી દઉં. સમજી લો કે બીજેપીની પાર્ટી છે, જે રૂલિંગ પાર્ટી છે, એ રૂલિંગ પાર્ટીના દંડક છે આ ભાઈ વ્યક્તિ. હવે સમજી લો કે કાલ ઉઠીને કોઈક વોટિંગ થાય છે અને બીજેપી દ્વારા કંઈક બિલ લાવવામાં આવે છે અને સમજી લો કોઈ એવો સભ્ય છે જે બીજેપીના વિરુદ્ધ જ, બીજેપીનો સભ્ય એ બીજેપીના વિરુદ્ધ જ વોટિંગ કરે છે, તો એ સમયે દંડ આપવાનું કામ કોણ કરશે? તો આપણા બાલકૃષ્ણ શુક્લજી કરશે. તો દંડનાયક દંડકનું કામ મેં ડિટેલ્સમાં સમજાવેલું છે. જ્યારે મેં લોકસભાની વાત કરી હતી તો લોકસભાની અંદર પણ દંડક હોય છે. તો ડિટેલ્સમાં વાત મેં બંધારણની જે સિરીઝ મેં સ્ટાર્ટ કરી હતી, જે પૂર્ણ પણ થઈ ગઈ, 85 વિડીયો મેં આખા કમ્પ્લીટ કર્યા છે, જેમાં સંપૂર્ણ બંધારણ ચલાવ્યું છે, એની અંદર દંડકની પણ વાત કરેલી છે. નેક્સ્ટ આવે છે ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા કોણ છે? તો યાદ રાખજો, ગુજરાત વિધાનસભાના અત્યારે હાલ જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે કોઈ વિપક્ષના નેતા નથી. પહેલા હતા શંકરભાઈ ચૌધરી, પરંતુ અત્યારે નથી. ઓકે, તો આ યાદ રાખજો, અત્યારે પદ ખાલી છે, વેકેન્ટ છે. ઓકે, પ્રથમ કોણ હતા? તો પ્રથમ હતા નગીનદાસ ગાંધી. આ તમે એક વખત ચેક કરી લેજો, પછી કોમેન્ટ કર કર ના કરતા સાહેબ અમિતભાઈ છે, અમિતભાઈ છે, આ અત્યારે ખાલી છે. ઓકે, તો ગુજરાત સભાના અત્યારે વિપક્ષના નેતા એટલે એને કહેવામાં આવે છે લીડર ઓફ ઓપોઝિશન. તો લીડર ઓફ ઓપોઝિશન અત્યારે કોઈ નથી. ઓકે, આ પદ અત્યારે ખાલી છે. નેક્સ્ટ વાત કરીએ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અત્યારે કોણ છે? તો નવા બન્યા છે, યાદ રાખીશું. કોણ છે? સુનીતા અગ્રવાલ છે. કોણ છે? સુનીતા અગ્રવાલ છે. પ્રથમ કોણ હતા ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ? તો સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ હતા. કોણ હતા? સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ હતા. પરંતુ આ મહત્વપૂર્ણ ક્વેશ્ચન છે, યાદ રાખીશું, કારણ કે હમણાં જ બન્યા છે. તો સુનીતા અગ્રવાલ જેમને અત્યારે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બનાવવામાં આવ્યા છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો એ છે સંજય પ્રસાદ. કોણ છે? સંજય પ્રસાદ છે. બીજી ઘણા બધા લોકોને અહીંયા મિસકન્સેપ્શન હોય છે. તમને ખબર હોય રાજીવ ગાંધી, તો રાજીવ ગાંધી છે ને એ કેન્દ્રીય એટલે કે ચીફ ઇલેક્શન કમિશનર છે કેન્દ્રના. કેન્દ્રના જે ચીફ ઇલેક્શન કમિશનર છે અથવા તો જે કમિશન છે એમના દ્વારા એમના ઉપર કયો ભાર હોય છે? તો એક તો લોકસભાની ચૂંટણી હોય છે, એના પછી વિધાનસભાની ચૂંટણી જે પરોક્ષ રીતના થાય છે, પ્રત્યક્ષ રીતના નથી થતી, તો એ બધી ચૂંટણી કરાવવાની. સાથે સાથે યાદ રાખજો, ગુજરાતની અંદર અથવા તો બીજા રાજ્યોની અંદર જે પણ વિધાનસભાની ચૂંટણી થાય છે ને એ પણ કેન્દ્રીય ચૂંટણી પંચ કરાવે છે.
ઘણા બધા લોકોને આ ખબર નહીં હોય કે જો આ બે ટાઈપના ચૂંટણી પંચ હોય, એક તો કેન્દ્રનું અને એક હોય છે રાજ્યનું. તો આ જે કેન્દ્રનું ચૂંટણી પંચ હોય છે ને, એમના જોડે જો એક તો લોકસભાની ચૂંટણી, એના પછી રાષ્ટ્રપતિની ચૂંટણી અને એના પછી જે પણ કેન્દ્ર લેવલે ચૂંટણી હોય છે એ કરાવે છે. સાથે સાથે બધા રાજ્યોની વિધાનસભાની ચૂંટણી છે ને, વિધાનસભાની ચૂંટણી, આ વિધાનસભાની ચૂંટણી પણ કેન્દ્ર ચૂંટણી પંચ કરાવે છે. જ્યારે રાજ્ય ચૂંટણી પંચ છે એનું કામ શું? તો વિધાનસભાના નીચે જેટલી પણ ચૂંટણીઓ આવે છે, જેમ સમજી લો કે સરપંચની આવે છે, આ આવે છે, તે આવે છે, ઢીકણો આવે છે, કંઈ પણ XYZ, મતલબ કે જે વિધાનસભા સિવાયની એના નીચેની કક્ષામાં જે પણ ચૂંટણી આવે છે તો એ બધી ચૂંટણી કોણ કરાવે છે? તો જે સ્ટેટની અંદર જે ચૂંટણી પંચ હોય છે એ કરાવે છે. તો યાદ રાખજો, જસ્ટ તમને આ ખબર હોવી જોઈએ કે વિધાનસભાની ચૂંટણી હોય છે ને, બધા રાજ્યોની વિધાનસભાની ચૂંટણી એ કેન્દ્રીય ચૂંટણી પંચ કરાવે છે. તો મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે ગુજરાતના? તો સંજય પ્રસાદ છે, એ તમને ખબર હોવી જોઈએ. નેક્સ્ટ વાત કરીએ મુખ્ય ચૂંટણી અધિકારી. જો આ બંનેમાં ફરક છે, મુખ્ય ચૂંટણી કમિશનર અલગ હોય અને મુખ્ય ચૂંટણી અધિકારી અલગ હોય. આમને કહેવામાં આવે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર. શું કહેવામાં આવે? ચીફ ઇલેક્ટોરલ ઓફિસર કહેવામાં આવે, જે નવા જ બન્યા છે. યાદ રાખજો કોણ છે? પી ભારથી છે, જે નવા બન્યા છે, જે આપણને ખબર હોવી જોઈએ. તો જેવો ક્વેશ્ચન પૂછાય એવો જવાબ લખવાનો. ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર પૂછાય તો આન્સર આવશે સંજય પ્રસાદ. પરંતુ ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી પૂછાય એટલે કે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર પૂછાય તો તમારે લખવાનું છે પી ભારથી. ઓકે, યાદ રાખીશું. નેક્સ્ટ આવે છે એડવોકેટ જનરલ. જે રીતના અટર્ની જનરલ હોય છે કેન્દ્રની અંદર, એ રીતના રાજ્યોની અંદર એડવોકેટ જનરલ હોય છે. એટલે કે કાલ ઉઠીને ગુજરાત સરકાર વિરુદ્ધ કોઈ પણ કેસ થાય છે તો સરકાર વતી કોણ લડશે? તો આપણા એડવોકેટ જનરલ લડશે. તો આપણા ગુજરાતના અત્યારે હાલ એડવોકેટ જનરલ કોણ છે? તો કમલ ત્રિવેદી છે. કોણ છે? કમલ ત્રિવેદી છે. એના પછી નેક્સ્ટ છે માહિતી કમિશનર. તો ઇન્ફોર્મેશન કમિશનર કહી શકો, તો માહિતી કમિશનર અથવા તો ઇન્ફોર્મેશન અધિકારી તમે કહી શકો. કોણ છે? તો અમૃતલાલ પટેલ છે. કોણ છે? અમૃતલાલ પટેલ છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ, જે રિસેન્ટલી નવા જ બન્યા છે, તમને ખબર હોવી જોઈએ. તો ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ રિસેન્ટલી નવા કોને બનાવવામાં આવ્યા છે? તો હર્ષદ ત્રિવેદીને બનાવવામાં આવ્યા છે. પ્રથમ કોણ હતા? તો ગોવર્ધન રામ ત્રિપાઠી હતા. તો યાદ રાખજો, ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે જે રિસેન્ટલી નવા બન્યા છે? તો એ છે હર્ષદ ત્રિવેદી. ઓકે, નવા બન્યા છે, યાદ રાખીશું. એના પછી ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? તો ભાગ્યેશ ઝા છે. કોણ છે? ભાગ્યેશ ઝા છે. અને પ્રથમ કોણ હતા? તો મોહમ્મદ માંકડ હતા. તો ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ ઝા, જ્યારે ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ તો આન્સર શું આવશે? હર્ષદ ત્રિવેદી આવશે. ઓકે, મિક્સ ના થઈ જાય, બંનેને અલગ અલગ યાદ રાખીશું.
જીપીએસસી ના અધ્યક્ષ કોણ છે? તો તમને ખબર જ હશે કોણ છે, તો નલીમ ઉપાધ્યાય છે. કોણ છે? નલીમ ઉપાધ્યાય છે, એ તો તમને ખબર જ હશે. નેક્સ્ટ વાત કરીએ ગૌણ સેવા પસંદગી મંડળ. તો ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? તો યાદ રાખજો એ કે રાકેશ છે. ઓકે, પટેલ સાહેબ નથી હો, એ પંચાયત વિભાગની અંદર બનાવવામાં આવ્યા છે. અહીંયા ગૌણ સેવાની વાત થાય છે તો ગૌણ સેવા પસંદગી મંડળના તો કોણ જ છે? તો એ કે રાકેશ જ છે. ઓકે, તો કન્ફ્યુઝ ના થતા. ચલો, તો ગૌણ સેવા પસંદગી મંડળ એમના અધ્યક્ષ કોણ છે? એ કે રાકેશ છે, એ જ છે. નેક્સ્ટ વાત કરીએ લોકાયુક્ત. જે રીતના કેન્દ્રની અંદર લોકપાલ હોય છે એ રીતના રાજ્યોની અંદર લોકાયુક્ત હોય છે. તો લોકાયુક્ત અથવા તો લોકપાલનું કામ શું હોય છે? તો લોકાયુક્તનું કામ કહી દઉં કે ભાઈ ગુજરાતના લોકાયુક્ત છે રાજેશ શુક્લા. તો એમનું કામ એ જ છે કે જે પબ્લિક છે અને સરકાર છે એ બંને વચ્ચે કડીરૂપ હોય છે આ સંસ્થા. લોકાયુક્ત એક સંસ્થા છે, પરંતુ આપણે લોકાયુક્તના જે ચીફ હોય છે એમને પણ આપણે લોકાયુક્ત કહેતા આવીએ છીએ. તો લોકાયુક્ત કોણ છે? રાજેશ શુક્લા છે. અને પ્રથમ ગુજરાતના લોકાયુક્ત કોણ હતા? તો ડીએચ શુક્લા હતા. કોણ હતા? ડીએચ શુક્લા હતા. એના પછી વિજિલન્સ કમિશનર. તો વિજિલન્સ કમિશનર કોણ છે? તો સંગીતા સિંહ છે. તો ગુજરાતના વિજિલન્સ કમિશનર છે સંગીતા સિંહ. એના પછી મુખ્ય સચિવ, ચીફ સેક્રેટરી કોણ છે ગુજરાતના? તો શ્રી રાજકુમાર છે, નવા બન્યા છે, મતલબ ઘણો ટાઈમ થઈ ગયો પરંતુ નવા બન્યા હતા. તો મુખ્ય સચિવ એટલે કે ચીફ સેક્રેટરી કોણ છે? શ્રી રાજેશ કુમાર છે. એના પછી નેક્સ્ટ છે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ. તો આપણા જે ગવર્નર હોય છે એ હોદ્દાની રૂએ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ સાથે સાથે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ હોય છે. ક્લિયર? તો ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ અને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કોણ છે? તો આચાર્ય દેવવ્રતજી એટલે આપણા ગવર્નર છે. અને પ્રથમ કોણ હતા? તો ગુજરાત વિદ્યાપીઠના પ્રથમ કુલપતિ કોણ હતા? ગાંધીજી હતા. એ તો બધાને ખબર જ હશે. ઓકે, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 1920ની અંદર કરવામાં આવી હતી. ક્યાં આવેલી છે? તો અમદાવાદની અંદર આવેલી છે, બધાને ખબર છે. તો પ્રથમ કુલપતિ ગાંધીજી હતા. પરંતુ એઝ ઓફ નાવ હવે જે રૂલ્સ છે કે જે પણ ગવર્નર હશે એ પોતાના હોદ્દાની રૂએ ગુજરાત વિદ્યાપીઠ અને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ રહેશે. નાયબ કુલપતિ પૂછાય તો કોણ આવશે? ગુજરાત વિદ્યાપીઠના નાયબ કુલપતિ, કુલપતિને ઇંગ્લિશમાં ચાન્સલર કહેવામાં આવે. તો અહીંયા વાઇસ ચાન્સલરની વાત થાય છે, તો વાઇસ ચાન્સલર કોણ છે? તો ભરત જોશી છે, જે નવા બન્યા હતા, તો યાદ રાખીશું. તો ગુજરાત વિદ્યાપીઠના નાયબ કુલપતિ એટલે કે વાઇસ ચાન્સલર કોણ છે? તો ભરત જોશી છે. ગુજરાત યુનિવર્સિટીની વાત કરીએ તો અધ્યક્ષ કોણ છે એટલે કે કુલપતિ કોણ છે, ચાન્સલર કોણ છે? તો આચાર્ય દેવવ્રતજી છે. એ જ રીતના નાયબ કુલપતિ પૂછાય તો રિસેન્ટલી નવા બન્યા છે, તમને ખબર હોવી જોઈએ, તો નીરજા એ ગુપ્તા. કોણ છે? નીરજા એ ગુપ્તા. અને પ્રથમ કોણ હતા? તો હર્ષિદ્ધભાઈ દિવેટિયા હતા. કોણ હતા? હર્ષિદ્ધભાઈ દિવેટિયા. તો ગુજરાત યુનિવર્સિટીના નાયબ કુલપતિ વાઇસ ચાન્સલર કોણ છે? તો નીરજા એ ગુપ્તા છે.
નેક્સ્ટ વાત કરીએ ગુજરાત ક્રિકેટ એસોસિએશન. તો ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ચેરમેન કોણ છે? તો ધનરાજ પરિમલ નાથવાણી છે. કોણ છે? ધનરાજ પરિમલ નાથવાણી. તો જસ્ટ આપણે છેલ્લો આપણે આ યાદ રાખી લઈશું, નાથવાણી સાહેબ છે. તો નાથવાણી સાહેબ એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ પદ ઉપર છે. નેક્સ્ટ વાત કરીએ સાબરમતી આશ્રમ ટ્રસ્ટ, એમના અધ્યક્ષ પદ ઉપર કોણ છે? તો કાર્તિકેય સારાભાઈ છે. કોણ છે? કાર્તિકેય સારાભાઈ છે. તો એ તમને ખબર હોવી જોઈએ. નેક્સ્ટ વાત કરીએ માનવ અધિકાર આયોગ એટલે કે હ્યુમન રાઇટ્સ કમિશન. તો ગુજરાત હ્યુમન રાઇટ કમિશનના અધ્યક્ષ કોણ છે? તો આ નવા બન્યા છે, યાદ રાખીશું, ન્યૂ છે. ઓકે, ન્યૂ છે. તો કોણ બન્યા છે? કૌશલ જયેન્દ્ર ઠાકર. આ યાદ રાખી લઈશું, 3 સ્ટાર કરું છું, નવા જ બન્યા છે, હમણાં જ બન્યા છે. તો કૌશલ જયેન્દ્ર ઠાકર, જેમને રિસેન્ટલી માનવ અધિકાર આયોગ, ગુજરાત માનવ અધિકાર આયોગના અધ્યક્ષ બનાવવામાં આવે છે, ચેરપર્સન બનાવવામાં આવ્યા છે. નેક્સ્ટ વાત કરીએ ડીજીપી. ડીજીપી પણ નવા બન્યા હતા. તો ગુજરાતના ડીજીપી, ઓકે, ડીજીપી કોણ બન્યા છે? તો વિકાસ સહાય છે. કોણ છે? વિકાસ સહાય છે. એ પણ તમને ખબર હોવી જોઈએ. એના પછી ગુજરાતની અંદર કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ કોણ છે? તો શક્તિસિંહ ગોયલ છે. કોણ છે? શક્તિસિંહ ગોયલ. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ કોણ છે? શક્તિસિંહ ગોયલ છે. એ રીતના ભાજપની અંદર ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ છે ગુજરાતની અંદર? તો CR Patil છે. કોણ છે? CR Patil છે. તો આ પણ તમને ખબર હોવી જોઈએ. એના પછી નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? તો ભરત ગરીવાલા છે. ગરીવાલા અથવા તો ગિરીવાલા છે. તો ભરત ગિરીવાલા નાણાં પંચના અધ્યક્ષ છે ગુજરાતના, એ પણ તમને ખબર હોવી જોઈએ. તો અત્યાર સુધી આપણે શેની વાત કરી? તો ગુજરાતની અંદર જે પણ મહત્વપૂર્ણ પદ હતા તો એ પદ ઉપર કોણ બેઠેલું છે, એટલે કે પદ અધિકારી કોણ છે, એની હવે વાત કરી. હવે આપણે વાત શેની કરીશું? તો હવે વાત કરીશું આપણા ગુજરાતના મંત્રીમંડળની. તો આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હેલ્પ કરવા માટે કેબિનેટ મિનિસ્ટ્રી બનાવવામાં આવે છે, જેમાં અલગ અલગ મંત્રાલયો હોય છે અને એ મંત્રાલયોના મંત્રી કોણ છે એ આજના લેક્ચરની અંદર આ પણ આપણે કવર કરવાનું છે. તો સૌથી પહેલું જ મંત્રાલય આવે છે, જેમ કે ઘણા બધા જે મોટા મોટા મંત્રાલયો છે એ કોની પાસે હોય છે? તો આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પાસે છે. જેમ કે વાત કરીએ આયોજન, પછી ગૃહ અને પોલીસ, પછી મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પછી શહેરી વિકાસ, પંચાયત, પછી પાટનગર યોજના, પછી ખાણ અને ખનીજ, પછી માર્ગ અને મકાન, માહિતી અને પ્રસારણ, બંદરો, યાત્રાધામ વિકાસ, પછી નશાબંધી, વિજ્ઞાન અને પ્રાદ્યોગિકરણ, પછી બીજા મંત્રીઓને ન ફાળવેલા બધા જ વિષયો કોની પાસે છે? ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે છે. હવે તમારા માઇન્ડની અંદર એવું થતું હશે કે હો, આપણા ચીફ મિનિસ્ટર પાસે આટલા બધા મંત્રાલયો છે તો કઈ રીતના સંભાળતા હશે? તો ટેન્શન ના હોય, ઓકે, આમને તો ખાલી આદેશ કરવાનો હોય. મતલબ કે આની અંદર રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય. એટલે કે જો મંત્રીઓ છે ને એ ત્રણ ટાઈપના હોય. એક તો કેબિનેટ મિનિસ્ટર હોય, પછી એક હોય છે રાજ્ય કક્ષાના મિનિસ્ટર, એમાં બે પ્રકાર પડે છે, એક સ્વતંત્ર હવાલો ધરાવતા અને એક જે કેબિનેટ મિનિસ્ટર છે એમના અંડર કામ કરતા. તો ભૂપેન્દ્રભાઈ પટેલને આટલા બધા જે મંત્રાલયો આપવામાં આવે છે એના હેડ ખરા, પરંતુ આ બધા મંત્રાલયો છે એ એમના જે રાજ્ય કક્ષાના મંત્રીઓ છે એમને ડિવાઈડ કરવામાં આપેલા હોય, તો સૌથી વધારે લોડ છે એ એમના ઉપર હોય. અમને ખાલી આદેશ આપવાનો હોય, કોઈક મોટો નિર્ણય લેવાનો હોય, સાઇન બાઇન કરવાની હોય તો એ ભૂપેન્દ્રભાઈ પટેલને કરવાની હોય. બાકી રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે એમને આ બધા જે વિષયો છે એને ફાળવી દેવામાં આવે છે. એના પછી નેક્સ્ટ આવે છે, હવે વાત કરીએ કેબિનેટ મિનિસ્ટ્રીની, તો એમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ. તો ઉર્જા, નાણાં અને પેટ્રોકેમિકલ આ મંત્રાલય કોની પાસે છે? તો કનુભાઈ દેસાઈ પાસે છે, એ કેબિનેટ મિનિસ્ટર છે. સાથે સાથે મેં ફોટો પણ મૂક્યો છે, જોઈ શકો છો. એના પછી આરોગ્ય, પરિવાર કલ્યાણ, પછી તબીબી શિક્ષણ, કાયદા, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો, આ બધા મંત્રાલયો કોની પાસે છે? તો કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશભાઈ પટેલ પાસે છે. એના પછી કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, પછી ગૃહ મંત્રાલય અને ગ્રામ વિકાસ, આ બધા મંત્રાલયો કોની પાસે છે? તો રાઘવજીભાઈ પટેલ પાસે છે, એ પણ કેબિનેટ મિનિસ્ટર છે. એના પછી લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, જેને આપણે કહીએ છીએ ને MSME, શું કહીએ છીએ? MSME. તો MSME, પછી ખાદી, પછી નાગરિક ઉડ્ડયન, પછી શ્રમ અને રોજગાર, આ બધા મંત્રાલયો કોની પાસે છે? તો બળવંતસિંહ રાજપૂત પાસે છે, એ પણ કેબિનેટ મિનિસ્ટર છે. એના પછી આગળ વાત કરીએ જંગલ, જલ સંપત્તિ, પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો, આ બધી કોની પાસે છે? તો કુંવરજીભાઈ બાવળિયા પાસે છે. એના પછી પ્રવાસન, પછી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, પછી ક્લાઇમેટ ચેન્જ, આ બધું મંત્રાલય કોની પાસે છે? તો મુળુભાઈ બેરા પાસે છે. એના પછી આદિવાસી વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, આ કોની પાસે છે? તો કુબેરભાઈ ડિંડોર પાસે છે. એના પછી સામાજિક ન્યાય, અધિકારિકતા અને મહિલા અને બાળ કલ્યાણ મંત્રાલય, એ કોની પાસે છે? તો ભાનુબેન બાબરિયા પાસે છે. તો જો આ બધા કેબિનેટ મિનિસ્ટર છે. અહીંયા જેટલી પણ વાત કરી, 1, 2, 3, 4, પછી 5, 6, 7 અને 8. તો આ જે 8 મિનિસ્ટરની વાત કરી, આ બધા કેબિનેટ મિનિસ્ટર છે, જેમને આ બધા જે મહત્વપૂર્ણ જે મંત્રાલયો છે એ આપવામાં આવ્યા છે. હવે આપણે વાત કરીશું રાજ્ય કક્ષાના મંત્રી. રાજ્ય કક્ષાની અંદર બે ટાઈપના હોય. રાજ્ય કક્ષા એની અંદર સ્વતંત્ર હવાલો ધરાવતા હોય, મતલબ કે અલગ જ એમની મિનિસ્ટ્રી હોય, એમના ઉપર કેબિનેટ મિનિસ્ટર હોય નહીં, સ્વતંત્ર હવાલો ધરાવતા હોય એવા રાજ્ય કક્ષાના મંત્રી હોય. અને બીજા હોય છે રાજ્ય કક્ષાના, જેમ કે અહીંયા હું તમને દેખાડું તો આ બધા રાજ્ય કક્ષાના છે. આ રાજ્ય કક્ષાના જે છે ને એ શું કરે, જે કેબિનેટ મિનિસ્ટર છે એમના મંત્રાલયની અંદર જ કામ કરે, એટલે કે એમને હેલ્પ કરવા માટે હોય. કારણ કે બહુ મોટા મોટા મંત્રાલયો હોય તો એમાં ખાલી મિનિસ્ટર છે એ પહોંચી ના વળે, તો એમને હેલ્પ કરવા માટે રાજ્ય કક્ષાના પણ મંત્રીઓ બનાવવામાં આવે છે. તો રાજ્ય કક્ષાના મંત્રીઓ છે એ આપણે યાદ નથી રાખવાની, જે યાદ રાખવાનું છે એ આપણે સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્ય કક્ષાના મંત્રીઓ અને કેબિનેટ મંત્રીઓ આપણે યાદ રાખવાના છે.
તો રાજ્ય કક્ષાની અંદર સ્વતંત્ર હવાલો ધરાવતા હોય એવા તમને બે મંત્રીઓ જોવા મળશે. એક તો હર્ષ સંઘવી છે અને બીજા છે જગદીશ વિશ્વકર્મા. તો હર્ષ સંઘવી છે એમને કયા કયા મંત્રાલયો આપવામાં આવે છે? તો રમત ગમત અને યુવક સેવા, પછી બિન નિવાસી ગુજરાતીઓનો પ્રભાર, પછી વાહન વ્યવસ્થા, પછી ગૃહ અને ગ્રામ રક્ષક દળ, જેલ, પછી સરહદી સુરક્ષા, પછી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગૃહ અને પોલીસ હાઉસિંગ. આ બધા જે મંત્રાલયો છે એ હર્ષ સંઘવી પાસે છે. અને સરકાર છે, પછી મીઠા ઉદ્યોગ છે, પછી છાપકામ અને લેખન સામગ્રી છે, કુટીર છે, નાગરિક ઉડ્ડયન, જેની અંદર એ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે કામ કરશે. અમુક એવા મંત્રાલય પણ આપવામાં આવે છે જેની અંદર એ રાજ્ય કક્ષાના that means કે શું, નાગરિક ઉડ્ડયન આગળ તમે જોઈ ગયા કેબિનેટ મિનિસ્ટ્રીની અંદર આગળ હતું. જો હું તમને બતાવું તો દેખાય છે આ નાગરિક ઉડ્ડયન, તો બળવંતસિંહ રાજપૂત, તો બળવંતસિંહ રાજપૂતના અંડર કામ કરશે. શેની અંદર? નાગરિક ઉડ્ડયન મંત્રાલયની અંદર, તો એમને હેલ્પ કરશે. તો એ રીતના હોય છે. પછી ખાદી અને ગ્રામોદ્યોગ, એની અંદર પણ એ રાજ્ય કક્ષાના રહેશે. એટલે કે અમુક એવા ઉદ્યોગો છે જેમ કે મીઠા ઉદ્યોગ છે, પછી છાપકામ અને લેખન સામગ્રી, આની અંદર એમને સ્વતંત્ર હવાલો આપવામાં આવે છે. એટલે આ બધા મંત્રાલયો છે એ કેબિનેટ મિનિસ્ટ્રી પાસે નહીં હોય, એમની પાસે જ રહેશે. પરંતુ અમુક એવા મંત્રાલયો છે જેની અંદર એ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે કામ કરશે, એટલે કે જે કેબિનેટ મિનિસ્ટ્રીના અમુક એવા મંત્રાલયો છે એની અંદર હેલ્પ કરશે. ક્લિયર? પછી પુરુષોત્તમભાઈ સોલંકી છે એ રાજ્ય કક્ષાના છે, જેમને મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન આપવામાં આવ્યું છે અને એ કેવા છે? રાજ્ય કક્ષાના છે, એટલા માટે એ અંડર કામ કરશે કેબિનેટ મિનિસ્ટરના. એના પછી નેક્સ્ટ છે પંચાયત અને કૃષિ. તો આ બધા મંત્રાલયો જો આગળ આવી ગયા છે, તો આ બધા છે ને એ હેલ્પ કરવા માટેના રાજ્ય કક્ષાના મંત્રી છે. તો પંચાયત અને કૃષિની અંદર બચુભાઈ ખાબડ છે એ હેલ્પ કરશે. પછી વન અને પર્યાવરણ, પછી ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ, પ્રાણી પુરવઠા, એની અંદર મુકેશભાઈ પટેલ હેલ્પ કરશે કેબિનેટ મિનિસ્ટરને. પછી સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, જેની અંદર પ્રફુલભાઈ પાનસેરિયા છે એ હેલ્પ કરશે. અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા, જેમની અંદર ભીખુભાઈ પરમાર છે, રાજ્ય કક્ષાના છે, જે કેબિનેટ મિનિસ્ટરને હેલ્પ કરશે. આદિવાસી વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ, જે કુંવરજીભાઈ હળપતિને આપવામાં આવે છે, એ પણ રાજ્ય કક્ષાના છે. એટલે કે કેબિનેટ મિનિસ્ટ્રીને આ બધા જે છે એ હેલ્પ કરશે. રાજ્ય કક્ષાના મંત્રી એટલા ખાસ ઇમ્પોર્ટન્ટ હોતા નથી. તમને કેબિનેટ મિનિસ્ટર તમને ખાસ ખબર હોવા જોઈએ કે કયું મંત્રાલય છે એ કયા કેબિનેટ મિનિસ્ટર પાસે છે, એ તમને ખાસ ખબર હોવી જોઈએ. તો આ સાથે ગુજરાતના સંપૂર્ણ જે પણ મહત્વપૂર્ણ પદ છે એ પદ ઉપર કોણ બેઠેલું છે, એટલે કે કયા પદ અધિકારી બેઠેલા છે એની વાત કરી. સાથે સાથે ગુજરાતનું જે મંત્રીમંડળ છે એની પણ આપણે ડીપમાં વાત કરી ગયા. તો આની પીડીએફ છે એ આપણી એપ્લિકેશનની અંદર અપલોડ થઈ જશે, તો ત્યાંથી તમે કલેક્ટ કરીને તમે તમારી રીતના રિવિઝન કરી શકો છો. તો મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.